અરે ચંદા, તું આટલી બધી તૈયાર થઈને ક્યાં જાય છે?
હા, ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા. આજે નાગપંચમી છે ને, એમની પાસે ભરથાર માંગવા જાઉં છું.
કોનો ભરથાર?
તારો.
મારો?
અરે પહેલા તને પરણાવીને પછી જ હું પરણીશ.
એમ જોઈએ છે, પહેલા તું પરણે છે કે હું પરણું છું?
અરે પહેલા મોટીનો વારો, પછી નાનીનો વારો, સમજી?
એમ
ચાલ હવે.
ચાલ ચાલ.
બહેના, સાંભળો બહેના.
તમે મને બેન કહી વીરા?
હા બહેના, આજે જો તમે મને ન બચાવ્યો હોત તો કદાચ મૃત્યુલોક જવાની મારી મનોકામના અધૂરી રહી ગઈ હોત.
હું કઈ સમજી નહીં વીરા.
બહેના, હું આ મૃત્યુલોકનો માનવી નથી. હું તો નાગલોકમાં વસનારો નાગેન્દ્ર છું.
નાગેન્દ્ર?
નાગેન્દ્ર?
હા, ધારું ત્યારે માનવ રૂપ ધારણ કરી શકું છું. બહેના, આજથી તમે બંને મારી માડી જાય જેવી બહેનો અને હું તમારો વીરો. પણ
વીરા પણ બોલતા કેમ અટકી ગયા વીરા?
જો તમે આ વાત મૃત્યુલોકના કોઈ બીજા માનવીને કહેશો કે તમારો વીરો નાગ છે, તો આ તમારો વીરો બીજા દિવસનો સૂરજ નહીં ભાળી શકે.
નહીં વીરા નહીં, તને અમારી ઉંમર લાગી. અમે કોઈને કાંઈ નહીં કહીએ, અમારો પ્રાણ જાય તો પણ.
નહીં બહેન, બહેનની રક્ષા માટે તો ભાઈ પ્રાણ આપે, બહેનો નહીં. જાઓ બહેના, ઘરે જાઓ. રક્ષાબંધનના દિવસે હું જરૂર આવીશ.
ખમ્મા મારા વીરા,
જાઓ
વીરા, અમે તમારી વાટ જોશું.
જાઓ.
જરૂર આવજો ભાઈ.
હા બહેના.
એ ચંપા, જોને હું આ રાખડી લઈ આવી, કેવી છે?
સરસ છે,
હા, મારા વીરાને તો ગમશે ને? પણ હા, ના બેનાને મેં કહ્યું તું ચાલ સાથે,
બહુ જ ગમશે.
અરે સાંભળો છો કે નહીં?
પણ એ આવી જ નહીં. મને તો આજ બહુ ગમી ગઈ એટલે મેં તો લઈ લીધી.
અરે કાન બધા ઘરે મૂકીને આવે છે.
એ પણ સારી લાગશે ને?
હા, બહુ સરસ લાગશે.
હા
તમે સાંભળો છો કે નહીં? અરે ચંદા, તું
હા, હું
રાખડી, તું તો કહેતી હતી તારે કોઈ ભાઈ નથી.
આ તમારું પોલીસ સ્ટેશન નથી કે તમારા દરેક સવાલનો હું જવાબ આપું, સમજ્યા? ચાલ ચંપા.
અરે અરે ભાઈ, તમારી પોટલી પડી ગઈ. ઓ કમાલ છે. અરે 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 પણ તમે તમે લોકો મને શા માટે મારી રહ્યા છો? મેં કર્યું છે શું એ તો કહો. પણ અરે જો સાહેબ,
અરે શું છે, શું વાત છે?
આ લોકો બધા મને ચોર કહે છે.
સાહેબ, એને મારા ઘરના દાગીના ચોર્યા છે.
ચોર?
આ ચોર છે સાહેબ.
તો મારે એને જેલ ભેગો કરવું પડશે.
ના સાહેબ, મેં કંઈ નથી.
લઈ ચાલો એને, ચાલો
આવી જાઓ સાહેબ, હું નિર્દોષ છું.
બેન, આરતીની થાળી ક્યાં મૂકું?
ચાલ, અહીંયા છે ને. હા, મૂકી દે તું.
હા, અહીંયા બરાબર છે.
ચાલ, ઝટ કર, ઝટ.
અરે ઝટ કર તો.
હા,
હા, બરાબર ત્યાંથી કરી લે.
બરાબર.
હા હા બેન, આજે વીરો આવશે.
હા,
ચાલ, પૂરી દો આ ચોરને.
સાહેબ, હું મારી બહેનો પાસે રાખડી બંધાવવા જતો તો મેં ચોરી નથી કરી સાહેબ.
ભાઈ મુજરી.
સાહેબ, મારી બંને બહેનો રાહ જોતી હશે સાહેબ.
લખમણ, બંધ કરી દે.
હા સાહેબ.
સાહેબ, હું નિર્દોષ છું સાહેબ, ખરેખર નિર્દોષ છું સાહેબ.
એનો ફેસલો તો કાલે અદાલતમાં થશે. લખમણ,
સાહેબ
હાજી
બરાબર ધ્યાન રાખજે.
જી સાહેબ.
સાંભળો સાહેબ, હવાલદાર સાહેબ,
ચૂપ. અરે તું ચૂપ રે,
વીરો હજી સુધી કેમ ના આવ્યો?
અરે વીરાએ કહ્યું છે તો એ જરૂરથી આવશે. આમ અધીરી કેમ થાય છે? બેસી જા, ચાલ.
મારી મરજી વગર તો અહીંથી ચકલું ના ફરકી શકે. શું? ચાલ હવા ખા અંદર.
હવાલદાર સાહેબ.
ચૂપ. જો હું તો ખરો શું કરે છે એ? અરે હે, આ કાં ગયો? અરે અરે સાહેબ, ચોર ભાગી ગયો.
હે, જેલમાંથી ભાગી ગયો?
હા જુઓ સાહેબ, જુઓ
લખમણ, હું તને પૂછું છું કે તારે હોવા છતાં એ કેવી રીતે ગયો?
સાહેબ, આખી રાત ચોકી કરી હતી, મીટ માંડીને બેઠો હતો.
તો એ જાય ક્યાં? એને જમીન ખાઈ ગઈ કે હવામાં ઉડી ગયો?
સાચું કહું સાહેબ, કંઈક ગડબડ છે, પણ તમે ચિંતા ના કરો, હું એના આખા ખાનદાનને ગોતી કાઢીશ.
બહેના, હું આવી ગયો છું.
વીરા, આ
વીરા,
મને આવતા થોડી વાર થઈ ગઈ.
વીરા,
હમ હમ
પણ આટલો મોડો કેમ આવ્યો? હું નહીં બોલું,
અરે મોડા આવવાનું કારણ તું જવા દે અને ઝટ રાખડી બાંધ.
હું નહીં બાંધું.
નહીં બાંધે? રિસાઈ ગઈ બેન?
નહીં નહીં નહીં,
જો આ શું કહે છે,
ચંદા, બાંધને રાખડી, વીરાને આવું ન કહેવાય.
હું નહીં બાંધું. હમ
નહીં બાંધે?
ના.
ખરેખર નહીં બાંધે?
હમ
તને મારા સમ છે.
સમ હવે તો બાંધવી જ પડશે ને. પણ જો હવે મોડો નહીં પડતો.
હા બેના, બસ.
હા, હું પહેલા.
ગાંડી છે ને.
હમ લે, ખોલ મોડું. હા,
ખવાય.
લો.
હમ બોલો, હવે હું તમને શું આપું?
માગે ઈ બેન ના કહેવાય.
એમ? હમ
અમારા અંતરની આંગણે તો આજે સુખનો સૂરજ ઉગ્યો છે.
આમ અભાગણી બહેનોના તો આજે નસીબ જ ખુલી ગયા.
અરે બહેના, આજથી તમ બંને બહેનોને કોઈ ભાઈ વિનાનો નહીં કહી શકે. તમ બંનેના કોડ પૂરા કરવા એ મારી ફરજ જ નહીં, મારો ધર્મ પણ છે. તમ બંને બહેનોને રૂડો કરિયાવર કરી સાસરે વળાવું તો જ મને શાંતિ મળશે.
વીરા,
વીરા
હા,
બેન,
ચંદા, હું નદીએ જઈને હમણાં જ આવું છું.
બેન, તારું એકલા જવું સારું નહીં.
કેમ, શું થયું?
નરાધમો ગીધની જેમ મીટ માંડીને રાહમાં બેઠા હોય.
ચંદા, તારે ડરવાની જરૂર નથી. અરે જે બેનને વીર જેવા વીરલાનો સથવારો હોય એને ડરવાનું હોય? જા, તું ઘરની સંભાળ રાખ, હું હમણાં જ આવું છું.
પણ
પણ મન કઈ નહીં, ઘરે જાઓ, હમણાં જ આવું છું. ચાલ.
તારા રૂપથી મારા હૃદયની આંખ શમાવ. અરે, પાણીમાં માટી નાખવાથી કાદવ થાય અને તું તો કાદવમાં ઉગેલું કમળનું ફૂલ છે. આવ, મારી બાહોમાં આવ, તને મારા હૃદયની પટરાણી બનાવો.
ત્યાં જ ઉભો રહેજે. છોડી દે.
આવ મારી જાન. અરે આવ, તને નખરાણી બનાવ.
હરામખોરો, ત્યાં જ ઉભા રહેજો. હું કહું છું ત્યાં જ ઉભા રહેજો, આગળ ના વધતા, નહીં તો આ કટાર તમારી સગી નહીં થાય. જીવતા જીવ તો કોઈને મારો દેહ અભડાવા નહીં દઉં. વીરા,
ભાગો લાખા.
વીરા, મારા વીરા, વીરા,
મોડો પડ્યો. બેના, બેના,
વીરા, તું
તને શું થઈ ગયું?
તું આવી ગયો? મને ખાતરી હતી કે તું જરૂરથી આવીશ. અને મારો છેલ્લો શ્વાસ તારા ખોળામાં પૂરો થાય એટલા માટે તે મારા મૃત્યુને રોકી રાખ્યો હતો વીરા.
નહીં, અરે આવું ના બોલ, આવું ના બોલ બેના.
નહીં વીરા, વિધિના લેખને કોણ કોણ ટાળી શક્યું છે? તારી બહુ ઈચ્છા હતી ને મને મોટે ઘેર મોકલવાની. હું આજે સૌથી મોટે ઘેર જાઉં છું અને અને તું તારી તારી ફરજ બજાવી છે ને?
ના ના બેના, ના
જો જો બેનની વિદાય વેળા હાજર છે ને વીરા?
ના ના બેના ના, હું અભાગ્યો મોડો પડ્યો.
ના વીરા, ના વીરા, મારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ ને?
હા હા, બોલ બોલ, ગમે તે ભોગે હું પૂરી કરીશ.
મારી મારી ચંદાને, મારી મારી ઢીંગલીને એકલી ન પડવા દઈશ વીરા. એને સાચવીને રાખ્યો છે વીરા, સાચવીને રાખ્યો છે.
હા, સાચવીને રાખીશ, તને વચન આપું છું. બેના,
વીરા,
રડ નહીં બહેનો, રડ નહીં. હું આશાની ચિતાના સોગંદ ખાઈને કહું છું, હું ત્રણેયને જીવતા નહીં છોડું.
આ શું થઈ ગયું?
બહેનાનો બદલો લઈશ. શાંત થઈ જા, શાંત થઈ જા.
વાલી મારી બેનડી, આની આજ વીરાથી વીરાથી વિખૂટી પડી, પણ તારો ઈ બદલો લઈશ હું. એ બેની મોતની હારે લડી.
વીરા, હું એકલી પડી ગઈ.